નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાજપૂતના દીકરા સાથે ટ્રેનમાં બનેલી સત્ય ઘટના પર. અમદાવાદ જંકશનનો સાંજનો સમય હતો. પ્લેટફોર્મ પર ચાના કપની સુગંધ ફેલાઈ રહી હતી. સમોસાની દુકાન પાસે લાઈન લાગી હતી. ઠંડા પાણીની બોટલ લેવા લોકો ભીડમાં ધક્કાપેલ કરી રહ્યા હતા. ઊંચા માઇક પરથી અવાજ આવતો હતો, દ્વારકા જતી એક્સપ્રેસ પ્લેટફોર્મ નંબર 3 પરથી નીકળશે. એ ભીડ વચ્ચે એક યુવાન ઊભો હતો. એ હતો રાજપૂતનો દીકરો. ઘેરી મૂછો, તીખી આંખો, પહોળા ખંભા, ચાલમાં ગર્વ હતો, નજરમાં તીવ્રતા, લોહીમાં રાજપૂતાનું મોઢું ક્યારેક શૌર્યમાં દેખાતું તો ક્યારેક ક્રોધમાં. યુવાને ખિસ્સામાંથી ટિકિટ બહાર કાઢી. અમદાવાદથી દ્વારકા. એણે આંખો મૂંગી, મનમાં તોફાન ચાલી રહ્યું હતું. આજે ઘરેથી રિસાઈને જ નીકળ્યો છું. પિતાએ કહ્યું, તું હજુ અજાણ છે, તારી અંદર હિંમત નથી. એ શબ્દો મારી છાતીમાં તલવારની ધાર સમા વાગ્યા. હું કમજોર? હું રાજપૂતનો દીકરો ક્યારેય કમજોર નથી હોતો. હું કમજોર? ટ્રેન ગડગડાટી સાથે પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી. લોકો દોડતા અંદર ચડવા લાગ્યા. રાજપૂતનો દીકરો ધીમી પણ દ્રઢ ચાલથી ટ્રેનમાં ચડ્યો. ખિડકી પાસેની સીટ મેળવી તે બેસી ગયો. સામે એક વૃદ્ધ મા બેસેલી, હાથમાં નાનું પડીકું, એમાંથી ચણા ખાઈ રહી હતી. એની આંખોમાં વર્ષોની થાક હતી, પણ ચહેરા પર સંતોષનું હાસ્ય. બાજુની સીટ પર બે નાના બાળકો રમતા હતા, હસતા, કૂદતા, મસ્તી કરતા હતા. થોડીવારમાં એક ટિકિટ ચેકર આવ્યો. એણે સૌની ટિકિટ બતાવવા કહ્યું. રાજપૂતના દીકરાએ ટિકિટ ગર્વથી આગળ વધ્યો અને બતાવી, પણ બાજુમાં બેઠેલા ગરીબ મુસાફરની ટિકિટ ખોવાઈ ગઈ હતી. ટિકિટ ચેકર ગુસ્સેથી બોલ્યો, ટિકિટ નથી તો દંડ ભરવો પડશે, નહીં તો ઉતરી જાઓ. ગરીબ માણસનો ચહેરો નીચો થઈ ગયો. સાહેબ, ખોવાઈ ગઈ, મેં ટિકિટ લીધી હતી. આ દ્રશ્ય જોઈને રાજપૂતના દીકરાનું લોહી ઉકળ્યું. એ અચાનક ઊભો થઈને ગરજ્યો, અરે, તું માનવીને સમજાવી શકતો નથી? ટિકિટ ખોવાઈ ગઈ છે તો એનો ગુનો ન હોય. ગરીબ માણસનું અપમાન મારી આંખે નહીં સહું. રાજપૂતનો દીકરો છું હું. ટ્રેનના ડબ્બામાં સન્નાટો છવાઈ ગયો અને વૃદ્ધ માએ ધીમા અવાજે કહ્યું કે બેટા, શાંત થા. મુસાફરીમાં બધા યાત્રીઓ સરખા ન હોય, તેમાં ગભરાવા જેવું કશું નથી. પણ યુવાનની આંખોમાં આગ ઝળતી રહી. ના માં, રાજપૂતના દીકરાની સામે કોઈનું અપમાન થતું હોય તો હું ચૂપ રહી શકતો નથી. ટિકિટ ચેકર અચંબામાં પડી ગયો. ગરીબ માણસની આંખોમાં આંસુ આવી ગયા. આખા ડબ્બામાં એક અજાણી ગાંઠ પડી ગઈ. ટ્રેન ધીમે ધીમે હલનચલન કરવા લાગી. અમદાવાદ પાછળ રહી ગયું, પરંતુ રાજપૂતના દીકરાના મનમાં અગ્નિ હજી પ્રજ્વલિત હતી. પિતાના શબ્દોની દાઝ અને મુસાફરીની આ પહેલી ઘટનાનું તોફાન. ટ્રેન ધીમે ધીમે અમદાવાદ પાછળ મૂકી આગળ વધવા લાગી હતી. બારીઓમાંથી પવન આવતો હતો. બહાર રાતનું અંધકાર ધીમે ધીમે ચડી રહ્યું હતું અને ગામડાના દીવા ટમટમ કરતા દેખાતા હતા. ડબ્બામાં મુસાફરો પોતાના સફરમાં વ્યસ્ત હતા. કોઈ ચાની થેલી ખોલીને પીતું હતું, કોઈ નવલકથા વાંચતું હતું, કોઈ નાના બાળકોને ઊંઘાડતું હતું. સામે બેઠેલી વૃદ્ધ માએ પોતાના પડીકામાંથી ચણા કાઢીને રાજપૂતના દીકરાને આપ્યા. "બેટા, લે, ખાઈ લે. લાંબી મુસાફરી છે." યુવાને થોડીક નમ્રતા સાથે લઈ લીધા, પણ મનમાં હજુ તોફાન ગાજતું હતું. એને લાગતું હતું કે આસપાસના બધા લોકો એની નજર રાખે છે. હું રાજપૂતનો દીકરો છું, મારું અપમાન કોઈ નહીં કરે. થોડા સમય પછી ડબ્બામાં બેઠેલા બે મુસાફરો વચ્ચે ઝઘડો થયો. એક વેપારી હતો, બીજો વિદ્યાર્થી. વેપારી કહે, "ભાઈ, પગ અંદર રાખો, મારો થેલો મુકાતો નથી." વિદ્યાર્થી બોલ્યો, "આ સરકારી ટ્રેન છે, તારી દુકાન નથી, થેલો અહીં જ મુકાશે." બંને વચ્ચે અવાજ ઊંચો થવા લાગ્યો. મુસાફરો ચિંતા સાથે એકબીજાને જોતા રહ્યા. રાજપૂતનો દીકરો તરત જ ઊભો થઈને તીખા સ્વરે બોલ્યો, "અરે, ચૂપ રહો બંને. આટલી મોટી ટ્રેન છે અને શાંતિથી બેસી નથી શકતા? રાજપૂતના દીકરાની સામે ઝઘડો કરશો તો સારું નહીં થાય." સૌ ચૂપ થઈ ગયા. વેપારી અને વિદ્યાર્થી પણ ધીમા પગલે બેઠા. પણ રાજપૂતના દીકરાની આંખોમાં હજી લાલ ચમક હતી. વૃદ્ધ માએ એને જોયો અને નમ્ર અવાજે કહ્યું કે, "બેટા, ગુસ્સો વધારે રાખાશ નહીં. ગુસ્સો તો અગ્નિ જેવો છે, જે પરબળે છે એ જ પહેલાં રાખ બની જાય છે." યુવાને કોઈ જવાબ ન આપ્યો. એણે ખિડકી બહાર જોયું. ખેતરો દોડતા લાગતા હતા. આકાશમાં અર્ધચંદ્ર ઉગ્યો હતો. એ દ્રશ્ય સુંદર હતું, પણ યુવાનના મનમાં શાંતિ નહોતી. અંદરથી એને પિતાની વાણી, એના શબ્દો યાદ આવી રહ્યા હતા. "તું હજી નાનો છે, તારા ક્રોધને કાબૂમાં રાખજે." એ વાક્ય એના કાનમાં ધ્રુજી રહ્યું હતું. એણે મુઠ્ઠી ભીંચીને કહ્યું, "હું કમજોર નથી, પણ મારું દિલ કેમ દાઝી રહ્યું છે?" ડબ્બાના ખૂણામાં બેઠેલી એક ગરીબ મા પોતાના દીકરાને રોટલી ખવડાવી રહી હતી. દીકરો ભૂખ્યો હતો. રોટલી સૂકી હતી, છતાં એ આનંદથી ખાઈ રહ્યો હતો.
એ દ્રશ્ય જોઈને યુવાનની આંખો થોડા નરમ થયા. આ ગરીબ પાસે કશું નથી, છતાં સંતોષ છે. અને હું રાજપૂતનો દીકરો, મારી અંદર તો માત્ર આગ જ આગ છે. ટ્રેન ગડગડાટ કરતી આગળ વધતી રહી. ગામડા, ખેતરો, નાના સ્ટેશનો બધું પસાર થતું રહ્યું. મુસાફરો ધીમે ધીમે ઊંઘમાં ખોવાઈ ગયા, પણ રાજપૂતનો દીકરો ઊંઘી શક્યો નહીં. એની આંખોમાં ક્રોધનો અગ્નિ અને હૃદયમાં દુઃખનો ભાર, એ બંને એને જગાડી રાખતા હતા. ટ્રેન ગડગડાટ સાથે આગળ વધી રહી હતી. બારીઓમાંથી ઠંડો પવન અંદર આવતો હતો. મુસાફરોએ ઊંઘી લીધું હતું. કોઈ ધીમા અવાજે વાતો કરતું હતું, તો કોઈ બાળકના માથે હાથ ફેરવી એને શાંત કરતું હતું. રાજપૂતનો દીકરો હજી જાગતો હતો. એના મનમાં તોફાન ઉભરાતું જ હતું. ખેતરોમાં ચાંદની વરસી રહી હતી. દૂર ક્યારેક દીવડા ઝબૂકતા હતા. એ વખતે ટ્રેન ધીમી પડી. બારીમાંથી દ્રશ્ય બદલાઈ ગયું. રેલની બાજુએ એક ભરવાડ પોતાના ઘેટા બકરા સાથે ચાલતો હતો. એણે ખંભા પર લાકડી રાખેલી, માથે જૂની પાઘડી બાંધેલી, શરીરે ફેટો વાળેલો કોટ પણ અને ફાટેલો કોટ, પણ ચહેરા પર અજાણી શાંતિ. ભરવાડ ઘેટાને હાંકતો હતો અને સાથે ગાતો હતો, "અરે સર બકરા રે સર સર ઘેટા." એનો અવાજ પવન સાથે તરતો ટ્રેનના ડબ્બામાં આવી પહોંચ્યો. રાજપૂતનો દીકરો એને જોતો જ રહી ગયો. મનમાં વિચાર આવ્યો, આ માણસ પાસે શું છે? ના રાજવાડું, ન સોના ચાંદી, ન કિલ્લો, ફક્ત ઘેટા બકરા. છતાં એ ગાય છે, ખુશ છે અને હું બધું છે છતાં મનમાં આગ જ આગ. એના બાજુમાં બેઠેલી વૃદ્ધ મા પણ બારીમાંથી જોઈ રહી હતી. એણે મૂર્ધ અવાજે કહ્યું કે, બેટા જુઓ, આ ભરવાડના જીવનમાં સંપત્તિ ઓછી છે, પણ સંતોષ વધારે છે. એ સંતોષ જ માણસને જીવાડે છે. યુવાને વૃદ્ધાની વાત સાંભળી, પણ સીધો જવાબ ન આપ્યો. આંખોમાં હજુ ક્રોધની ઝલક હતી, પણ એ ઝલકમાં થોડી કુમળાશ પણ આવી. ટ્રેન આગળ સરકી ગઈ. ભરવાડ ધીમે ધીમે પાછળ રહી ગયો, પણ એની ગાયકી, એની શાંતિ રાજપૂતના દીકરાના હૃદયમાં ગુંજી રહી. કેમ છે આ માણસ એટલો શાંત? શા માટે? હું નથી કોઈ થઈ શકતો એવો? ડબ્બામાં ઊભેલા મુસાફરો શાંત હતા, પરંતુ યુવાનના હૃદયમાં પહેલીવાર સવાલ ઉઠ્યો કે શાંતિ શું છે અને સંતોષ ક્યાં મળે? ટ્રેન ઝડપ પકડી રહી હતી. બારીઓમાંથી બહાર ખેતરો દોડતા દેખાતા હતા. અંદરનું વાતાવરણ છે એ ધીમે ધીમે ગાઢ થતું જતું હતું. મોટાભાગના મુસાફરો ઊંઘી ગયા હતા, પણ થોડા લોકો વાતો કરતા હતા.
એક ખૂણામાં બેઠેલો વેપારી પોતાના થેલામાંથી સૂકા મેવા કાઢીને ખાવા લાગ્યો. સામે બેઠેલો ગરીબ ખેડૂત એને એક નજર જોઈને પાછો ચૂપ થઈ ગયો. વેપારીને લાગ્યું કે આ સૂકા મેવા માંગે છે. એ ગુસ્સેથી બોલ્યો, "અરે, જોઈને શું કરો છો? ખરીદવાની હિંમત નથી તો ચૂપચાપ બેસો." એ શબ્દ સાંભળી ખેડૂતનો ચહેરો સૂકો થઈ ગયો. ડબ્બામાં બેઠેલા લોકો પણ આશ્ચર્યથી એકબીજાને જોતા રહ્યા. રાજપૂતનો દીકરો ઊભો થઈ ગયો. એની આંખોમાં લોહી દોડવા લાગ્યું. "એ, તું કોણ છે એવો? ગરીબ માણસ જો તારી થેલી તરફ જોઈ ગયો તો તારે એને અપમાન કરવાનો અધિકાર કોણે આપ્યો તને? રાજપૂતના દીકરાની સામે આવું અપમાન સહન નહીં થાય." વેપારી ગભરાઈ ગયો, પણ અહંકારથી બોલ્યો, "તું કોણ છે મને અટકાવનારો? મારી વસ્તુ છે, મારું મોં છે, જે કહેવું હોય એ કહ." એ સાંભળી યુવાનનો ગુસ્સો વિસ્ફોટ થયો. એણે વેપારીનો થેલો ઝાટકીને જમીન પર ફેંકી દીધો. સૂકા મેવા આખા ડબ્બામાં છવાઈ ગયા. "ચૂપ! તું માનવતાનું અપમાન કરે છે. રાજપૂતનો દીકરો આ નહીં ચલાવે." ડબ્બામાં સન્નાટો થઈ ગયો. બાળકો રડી પડ્યા. વૃદ્ધા માએ હાથ જોડીને વિનંતી કરી કે બેટા, ગુસ્સો ન કર, ગુસ્સો અગ્નિ છે. પણ યુવાનની આંખોમાં હજી અગ્નિ ઝળતો હતો. "ના મા, આ દુનિયામાં જે ગરીબને ત્રાસ આપે એની સામે ઊભું રહેવું એ જ મારું કર્તવ્ય છે. હું ચૂપ રહી શકતો નથી." વેપારી ડરી ગયો, બેઠો રહી ગયો. બાકીના મુસાફરો પણ ચૂપ થઈ ગયા. પરંતુ વાતાવરણમાં તણાવ છવાઈ ગયો. કોઈ બોલતું નહોતું, ફક્ત ટ્રેનનો ગડગડાટ સંભળાતો હતો. યુવાન બેઠો રહ્યો, પણ એની શ્વાસોમાં આગ હતી. એણે મનમાં વિચાર્યું, હું રાજપૂતનો દીકરો છું, હું કમજોર નથી. પણ કેમ આ આગ શમાતી નથી? યુવાનનો ક્રોધ હજી શાંત થયો નહોતો. ટ્રેન ગડગડાટ કરતી આગળ વધી રહી હતી. ડબ્બામાં હજી સન્નાટો હતો. વેપારી એક ખૂણામાં શાંતિથી બેઠો હતો, પણ એની આંખોમાં ભય હતો. મુસાફરો હજી રાજપૂતના દીકરાની તીખી નજર સામે ગભરાતા હતા. વૃદ્ધ મા ધીમે ધીમે મંત્ર જેવું બોલતી હતી, "હે પરમાત્મા, આ યુવાનના હૃદયમાંથી આગ દૂર કરજે." યુવાન બારી પાસે બેઠો, પણ એની આંખોમાં તોફાન હજી ગાજતું હતું. બારીની બહાર દૂર ગામડાં દેખાતા હતા. અચાનક ડબ્બાના એક ખૂણામાં રડવાનો અવાજ સંભળાયો. એક નાનકડું બાળક હતું. એ પોતાની માને ઝાલું કરી રહ્યું હતું. મા હાથમાં સૂકાની રોટલી પકડીને એને ખવડાવવાનો પ્રયત્ન કરતી હતી, પણ બાળક બીમાર હતું. એની આંખો પીળી થઈ ગઈ હતી, શરીર કંપતું હતું. "મા, પાણી, પાણી," એ બાળક ધીમા અવાજે બોલ્યું. મા પાસે પાણી નહોતું. ખિસ્સામાંથી લૂછીને ટૂંકો કાપડ કાઢીને એણે બાળકના હોઠ ભીજાવ્યા. એની આંખોમાં આંસુ હતા. ડબ્બાના બધા મુસાફરો એ દ્રશ્ય જોઈને ચૂપ થઈ ગયા. કોઈ પાસે દવા નહોતી, કોઈ પાસે પૂરતું પાણી નહોતું. રાજપૂતનો દીકરો એ દ્રશ્ય જોઈ રહ્યો હતો. એની છાતીમાં કશુંક તૂટી પડ્યું. આ દુઃખ, આ તો કોઈ તલવારથી પણ ઘેરું છે, તલવારની ધાર જેવું છે. હું તલવાર ઉંચકી શકું છું, ઝઘડો કરી શકું છું, પણ આ નિર્દોષ બાળકના આંસુ સામે હું કેટલો અશક્ત છું. એ ઊભો થયો. પોતાના ખીચામાંથી પાણીની બોટલ કાઢીને એણે બાળકની માને આપી દીધી. "લેજો મા, આ બોટલ બાળકને પીવડાવો." માએ ભીની આંખોથી એને જોયું. "બેટા, ભગવાન તને સુખ આપે, શાંતિ આપે." બાળકે પાણીના બે ઘૂંટ પીધા અને માથું માની છાતી પર મૂકી દીધું. મા એને ઝાલું કરતી રહી. આ દ્રશ્યે રાજપૂતના દીકરાની અંદરની આગ કંપાવી નાખી. એની આંખોમાં પહેલી વાર આંસુ ઝળક્યા. હું ક્રોધમાં કેટલો અજાણ છું. માણસની સચ્ચી પરખ તો દુઃખ સહન કરવામાં કહેવાય છે. અને એ મા, એ તો રાણી છે. પોતાની પીડા ભૂલીને દીકરાને વહાલું કરે છે. વૃદ્ધ માએ એની તરફ જોઈને ધીમે બોલ્યા કે, "બેટા, તું સમજ્યો? ગુસ્સો માણસને મોટો બનાવતો નથી. બીજાનું દુઃખ ઓળખી લે એ જ સાચી વીરતા છે." યુવાને માથું નમાવી દીધું. એણે પહેલીવાર પોતાનું હૃદય નરમ થતું અનુભવ્યું. ટ્રેન એક નાના સ્ટેશન પર થોડા પળો માટે ઊભી રહી. બહાર બાજુના ખેતરોમાં ફરી ઘેટાં-બકરાં ચરાવતા ભરવાડ દેખાયા. એમાં એક ઓળખાયો, એ જ માણસ જેને યુવાને ગઈકાલે જોયો હતો. આ વખતે એ ભરવાડ એકલો નહોતો. એની બાજુમાં એક નાનકડું દીકરું, એક છોકરું હતું. દીકરું થાકીને બેઠું હતું. ભરવાડે પોતાના ખીચામાંથી સૂકી રોટલી કાઢી એને આપી. દીકરું આનંદથી ખાવા લાગ્યું. ભરવાડના ચહેરા પર શાંતિ છવાઈ ગઈ. રાજપૂતનો દીકરો એ દ્રશ્ય જોઈને સ્થિર થઈ ગયો. આ માણસ પાસે કિલ્લો નથી, સંપત્તિ નથી, પણ એની આંખોમાં સંતોષ છે. એ સંતોષ એણે દીકરાને આપી દીધો છે. અને હું? હું રાજપૂતનો દીકરો છું, છતાં અંદર ફક્ત તોફાન જ તોફાન છે. એના હૃદયમાં એક ભારે ઉજાસ નીકળ્યો. આંખોમાંથી એક ટીપું પાણી લપસી પડ્યું. વૃદ્ધ મા, જે એની બાજુમાં જ બેસેલી હતી, એણે હળવી હાસ્ય સાથે કહ્યું કે, "બેટા, તને હવે સમજાયું? માણસની સાચી વીરતા તલવારમાં નથી, પણ દિલની શાંતિમાં છે." અને ટ્રેન અંતે દ્વારકા પહોંચવા આવી. બારીઓમાંથી દરિયાની ઝાંખી દેખાવા લાગી.
દરિયાના મોજા સૂર્યકિરણોમાં ચમકતા હતા. દૂર દ્વારકાધીશનું મંદિર ગગનચુંબી દેખાતું હતું. ઘંટનો નાદ પવન સાથે તરતો ટ્રેન સુધી આવી રહ્યો હતો. રાજપૂતનો દીકરો ઊભો થયો. એણે આંખ બંધ કરી મૌન પ્રાર્થના કરી, હે દ્વારકાધીશ, મારા મનમાંથી ક્રોધનો અંધકાર દૂર કરી દેજો. મને ધીરજ અને દયા આપજે. હું તારો દીકરો છું, રાજપૂતનો જ છું, પણ મારી ઓળખ હવે તલવારથી નહીં, દિલની શાંતિથી થવી જોઈએ. એણે આંખ ખોલી. દરિયો સામે ઝગમગી રહ્યો હતો. મનની અંદર પહેલીવાર શાંતિનો પ્રવાહ વહેવા લાગ્યો. મિત્રો, આ વાર્તા છે એ કાલ્પનિક છે, પણ સત્ય હોય તેવો આનંદ કરાવે છે. લેખક pb Gujarati story. આવા જ નવા નવા જીવન ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે. Thank you.